સ્વાગત છે આપનું અમારી યુટ્યુબ ચેનલ Nirmal man jan so mohi pawa પર. આજના વિડીયોમાં આપણે જાણીશું છઠ પૂજા વિશે. દિવાળી પછીના ચોથા દિવસથી શરૂ થઈ અને ચાર દિવસ માટે ઉજવાતી એક પૂજા, એક વ્રત એટલે કે છઠ પૂજા. સૂર્યના પ્રથમ કિરણ સાથે ઉગે છે એવી એક ઉપાસના, જે માત્ર પરંપરા નથી પરંતુ એક જીવનનું દર્શન છે. આ છે છઠ પૂજા, જે ભગવાન સૂર્ય અને તેમની પત્ની માતા ઉષાને સમર્પિત છે. જ્યાં સ્ત્રીઓ ઉપવાસ રાખીને સંતાન, કુટુંબ અને સમગ્ર સમાજના કલ્યાણ માટે પ્રાર્થના કરે છે. તો આજના વિડીયોમાં આપણે જાણીશું છઠ પૂજાનું રહસ્ય, તેની કથા વિધિ અને આધ્યાત્મિક મહત્વ. છઠ પૂજા એ મુખ્યત્વે હિન્દી ભાષી રાજ્યો જેવા કે ઉત્તર પ્રદેશ, બિહારમાં બહુ ધૂમધામથી ઉજવાતો તહેવાર છે. લોકો જે કોઈ પણ જગ્યાએ પરદેશમાં, બીજા રાજ્યમાં કામ કરતા હોય તો છઠ પૂજા માટે પોતાના રાજ્યમાં અવશ્ય દિવાળી ટાઈમે પરત ફરતા હોય છે. છઠ પૂજાનો ઉદ્ધા શરૂઆત વૈદિક યુગથી શરૂ થઈ ગઈ છે. કહેવાય છે કે તે સમયે ઋષિ મુનિઓ સૂર્યની ઉપાસના કરી પોતાના શરીરને તેજ અને આરોગ્યથી ભરપૂર રાખતા હતા. સૂર્ય એ એકમાત્ર ગ્રહ નથી, પરંતુ આપણા જીવનનો સ્ત્રોત છે. એ પ્રકાશ આપે છે, આપણને ઉર્જા આપે છે, મનુષ્યના જીવનની ચેતના છે. સૂર્ય એ આપણા માટે સર્વસ્વ છે. જો સૂર્ય ના હોય તો આપણું જીવન કદાચ શક્ય ન બને. છઠ માય અથવા છઠ્ઠી માય તરીકે પૂજાતા દેવતાનું સ્વરૂપ એટલે કે ઉષા દેવી. ઉષા દેવી એ સૂર્યની પત્નીનું નામ છે. તો છઠને દિવસે આપણે સૂર્ય અને તેમની પત્ની ઉષાનું પણ પૂજન કરીએ છીએ. પુરાણોમાં મહાભારત કાળની અંદર પણ એક કથા આપણને જોવા મળે છે કે જ્યારે પાંડવો એ જુગારની અંદર બધું હારી અને વનવાસની અંદર હતા અને વનમાં ભટકતા હતા, ત્યારે દ્રૌપદીએ ભગવાન સૂર્યની આરાધના કરી અને ઉપવાસ કર્યો. એ ઉપવાસ હતો એ છઠ્ઠી માયનો ઉપવાસ. સૂર્યદેવે પ્રસન્ન થઈ અને દ્રૌપદીને અખૂટ અન્ન અને શક્તિનો આશીર્વાદ આપ્યો. ત્યારથી જ આ પૂજા, આ તહેવારની શરૂઆત એ છઠ પૂજા તરીકે થઈ. છઠ પૂજા એ સામાન્ય રીતે ચાર દિવસ સુધી ચાલતો તહેવાર છે. પ્રત્યેક દિવસનું એક અલગ નામ છે, એક અલગ વિધિ છે અને તેની પાછળ એક આધ્યાત્મિક કે ધાર્મિક અર્થ પણ છુપાયેલો છે. પ્રથમ દિવસે આપણે તેનું નામ નહાય અને ખાય.
એ રીતે બે નામ ભેગા કરી અને પ્રથમ દિવસ ઉજવવામાં આવે છે. દિવાળી પછીનો ચોથો દિવસ, એ દિવસે સ્ત્રીઓ સૂર્યોદય પહેલા વહેલા ઉઠી અને નદી કે તળાવમાં જઈ અને સ્નાન કરે છે. ઘરમાં શુદ્ધ સાત્વિક ભોજન બનાવવામાં આવે છે. સામાન્ય રીતે કઠોળ વગરનો ખોરાક શુદ્ધતા અને સત્વથી ભરેલો હોય છે. તો આ દિવસે પહેલો દિવસ સ્નાન અને સાથે સાથે કંઈક જમવાનું બનાવવાનું, શુદ્ધ ભોજન બનાવવાનું, તો નહાવાનું અને ખાવાનું બનાવવાનું ભેગો કરતો પ્રથમ દિવસને નહાય અને ખાય તરીકે ઓળખવામાં આવે છે. ત્યાર પછી બીજો દિવસની શરૂઆત થાય છે. બીજો દિવસ જેને ખારણા તરીકે ઓળખવામાં આવે છે. તો ખારણાના દિવસે ઉપવાસ રાખવામાં આવે છે. સોજે ગોળ અને દૂધથી બનેલી મીઠાઈ બનાવવામાં આવે છે, કહેતા લાડવા અને સાથે સાથે કઈ ખીર કે એવી કોઈ વસ્તુ બનાવવામાં આવે છે અને એના દ્વારા એ ઉપવાસને છોડવામાં આવે છે. આ ઉપવાસથી શરીર શુદ્ધ થાય છે, મન એકાગ્ર થાય છે. ત્રીજો દિવસ, ત્રીજા દિવસની શરૂઆતથી એ નિર્જળ ઉપવાસની શરૂઆત થાય છે. સ્ત્રીઓ છત્રીસ કલાકનો નિર્જળ ઉપવાસ રાખે છે. ત્રીજા દિવસે સાંજે જઈ અને બહેનો નદી કિનારે જઈ અથવા કોઈ પાણીવાળા સ્થળે જઈ અને ડૂબતા સૂર્યને, કહેતા આથમતા સૂર્યને અર્ઘ્ય આપે છે. આખો દિવસ નિર્જળ ઉપવાસ રાખે છે. પાણીમાં ઊભા રહી બે હાથ જોડે છે. સાથે સાથે થાળની અંદર લાયેલા ફળ, પૂજાની સામગ્રી, દીવો પ્રગટાવી અને સૂર્યાસ્ત સમયે ભગવાન સૂર્યની અને માતા ઉષાની, કહેતા સૂર્યનારાયણના પત્નીની પૂજા કરે છે, જે માનવ અને પ્રકૃતિ વચ્ચેનું અદ્ભુત જોડાણ બતાવે છે. આખી રાત્રિ ભજન કીર્તનમાં વિતાવી ચોથો દિવસ કહેતા ઉષા અર્ઘ્ય. ઉષા અર્ઘ્ય કહેતા ચોથા દિવસે સવારે ઉઠી અને પૂજાની પૂર્ણ કરે છે. કહેતા છત્રીસ કલાક પૂરા થયા. ચોવીસ કલાક આગલા દિવસનો ઉપવાસ અને આખી રાતનો ઉપવાસ, એમ કહી છત્રીસ કલાકનો ઉપવાસ એ સૂર્યને અર્ઘ આપે છે. સ્ત્રીઓ એ મા ઉષા પાસેથી આશીર્વાદ માગે છે. કુટુંબની સમૃદ્ધિ, સંતાનની સુખાકારી, સમાજના કલ્યાણ માટે પ્રાર્થના કરવામાં આવે છે. સાથે સાથે પ્રસાદ વહેંચવામાં આવે છે. કેળા અને શેરડી સાથે સાથે ઋતુફળ એ આ માટે એ યોગ્ય રીતે લાવવામાં આવે છે અને એ ધરાવવામાં આવે છે. છઠ પૂજાનો અર્થ માત્ર ધાર્મિક ઉપવાસ કે વિધિ નથી, એક આધ્યાત્મિક સફર પણ છે, જ્યાં મનુષ્ય પોતાના અહંકાર અને ઈચ્છાઓને સૂર્ય ભગવાન સમક્ષ અર્પણ કરે છે. પાણીમાં ઊભા રહી સૂર્યના તેજ સામે બે હાથ જોડી માનવી પ્રકૃતિ સામે પોતાની નમ્રતા વ્યક્ત કરે છે. વૈજ્ઞાનિક રીતે જોતા પણ એ સૂર્યમાંથી આપણને વિટામિન ડી મળે છે અને વિટામિન ડી આપણા શરીરને ઉર્જા આપે છે અને માનસિક રીતે આપણને શાંતિ મળે છે. આ એક એવી પરંપરા છે જે આત્મા અને પ્રકૃતિ વચ્ચેનું સંતુલન બતાવે છે. છઠ પૂજા એ આપણને શીખવે છે, જીવનમાં તેજ, શુદ્ધતા અને સમર્પણ એ જ સાચી પૂજા છે. જ્યારે આપણે પોતાના અંદરના સૂર્યને જગાડીએ ત્યારે બહારનો સૂર્ય આપણને અવશ્ય આશીર્વાદ આપે છે. તો આ છઠ પૂજાના દિવસે ભગવાન સૂર્યનારાયણ અને છઠ માઈ કહેતા દેવી ઉષાનો કૃપા સૌની પર વરસે એવી પ્રાર્થના. સ સૌને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ઓમ નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ.